હાલો મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતી ફ્રી ફાયરના વિડીયો જોવા માટે લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ કરો ભાઈ. કોનું નેટ ગયું? કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આપણે ગેમ પ્લે ચાલુ છે. બધા એક બંદા અત્યારે મળી જાય ડાયરેક્ટ, તો કિલ બિલ મળી જાય. હા, ઓલો છે ને નોક નાખ્યો નહીં, એ નોક થઈ ગયો પોતે. યાર ગયો છે, મારી જવા. તું નીકળી જા, એક નીકળી જા.
હા, ગોળી હે.
હા, પણ એક નીકળી જાય, પાછળથી નીકળી જાય એમ. તું એક નીકળી જા.
બે તો હે જ.
બે જીવતા હે તે હું જીવતો જ છું, પણ આવી નહીં જાય ત્યાં. જલ્દી નીકળી જવાનું હોય, ધર્મના કામમાં ઢીલ ન હોય ભાઈ બેન. હું તો જો ખુશી પાસ પાછળ નીકળો. ઓલો ઉતરો, પણ ક્યાં ઉતરો એ તો તો કરી તું. અરે યાર,
એનો કઈ લત્તો પત્તો નથી.
ઓલો ક્યાં ગયા બંને?
તારો તને ઢગલો તો મળી ગયો છે.
મળી તો મને જો, પણ હવે આ બંદા એક કે ન બતાતા.
હેઠળ જાવું કે નહીં એ નથી. નોકરી
નોકર છે, પણ હવે બીજા મને નહીં જીવવા દે એવું લાગે.
આ તો તું મર.
મારવા નથી આમ પાછું કઈ હાવ બાકા શીખી બોલાવી દેવાની છે આવે એટલે.
તો પછી ઉપાય નહીં.
તું નીકળી ગયો બસ, તો હું ઓલા રિવાય કરવા જાઉં છું.
હા હા,
ઓકે, એ ઓલા ઓલા રિવાય તો કરી દીધા હશે. એ અહીંયા રહેશે. જો જો જો, ઓલો કર્યું અહીંયા કેરેક્ટર યુઝ કર્યું છે. અરે યાર, બીજો પાછળ આવી. આ ભાઈલાના વાંધા હતા, પાછળથી આવે ને.
મરી ગયા.
હા હા, વાંધો નહીં. તું બેન રિવાય કર્યા જલ્દી. અરે ઓલો ગયો, હું તઈને તઈને ફટાફટ કર. ચારસો વાળ, ચારસો વાળ, તારે ત્રણસો ઉતાર. વાંધો નહીં, હાલ તું હવે અહીંયા જ રે. ઓલા બોટિયા અંગે ત્યાં કામ આવે ટોકન ડાયરેક્ટ ટોકન માથે બસ. એક કિલ તો લઈ લીધું. એ તો ઓલી ત્યાં એમ થયું, ઓલો ગ્લોબલ તો નાખી દીધા, પાછળથી આવી ગયો.
આ ખાતે ઉતરો અહીંયા કઈ તો ખરા. એક નંબર ને બે નંબર નો તો
હવે બે ગન તો મળી મને. બારસો ટોકન થઈ ગયા મારા આગળ.
તો અહીંયા જ
હું કેમ?
હા,
હા, તારા આગળ તું તો
બંધો
બંદા નથી, પણ બારસો ટોકન થઈ ગયા એમ કહું તો.
તારે એટલે બધા
બગડું બગડું પેલા ક્યાં રહી જશો તું બંદાને?
એક બી ફોટી જોઈતી
ક્યાં હે મારો ડ્રોપ એક આવી જાય ને.
કેમ કે
એ ડબલ્યુ હે બોલ.
આવી
હા,
આવડે જોઈતી
આ તું આ આ મારા આગળ ગન છે એ લઈ જા ફટાફટ, અહીંયા લઈ જા. તને કીધું
સાયલેન્સ થઈ ગયું મારામાં.
સાયલેન્સર બ્લેન્ડ ચડી ગયો. તું અહીંયા આય. આ ગોળી આની બે ગોળીઓ ફૂટે ને એટલે ડાયરેક્ટ ઓલું થાય. શું કે ગોળો જાય ઈ છે, લઈ લે.
તારે ઓલી જોઈતી
મારે મેં એ ડબલ્યુ લીધી છે. ભડક્યાની ગોળી હોય તો કે છે ડબલ શોટની. મેં લીધું મેક્સ છે, હવે વાંધો નહીં.
એક ઘરમાં ભાળેલી છે
ઓલું શું કહેવાય ત્યાં ભલે ભાળી હોય, ઓલું નાખી દઉં, મિશન નાખી દઉં.
નથી જો બંદો આવ્યો
અહીંયા મારે આગળ છે. હું
मेरे को मारने मेरे को शॉट नहीं जाएगा।
ક્યાં જો ક્યાં
જો આવ્યો.
ક્યાં ગઈ ગાડી, ક્યાં વહી ગઈ?
હું આવ્યો બે માર બે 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 બંદો
હા, સાયલેન્સર એક મેં લઈ લીધું એ, કેમ કે સાયલેન્સર મારે જોશે ઓલું કરવા. હું કેવું એ ડબલ્યુ.
અહીંયા છો ઓલા ભાઈબંધને રિવાય નો કરતો, પીકમાં પીકમાં હતો આને.
હા ઓલો એ બોટિયા તું હારો હાર રે ને ભાઈ. તમારે મારે તમને ઘડીએ ઘડીએ રિવાય કરવાના પાછા. એ ભલે પીકમાં જો હોય ઓલાને હમણાં ધોઈ નાખી બીજું.
મશીન નાખ્યું,
હમ
આવી ગયું.
હમ મિશન તારે આગળ ન આવ્યું ને, મિશન વાળા આગળ ઓલો ભાઈબંધ પૈ ગયેલો છે. હું હમણાં ફોર્ચ્યુનર લઈને જાવ છું, ફોર્ચ્યુનર આવું થાય. હાલે મારી જો, બીજો કોક મારી ગયો કે આપણો જ મારી ગયો, મારી ગયું છે ને. હવે
બસો રૂપિયા પ્લસ કર જલ્દી હોય,
મારે આગળ આઠસો છે, હવે કેમ કરો?
પ્લસ કર હોય.
શું છે કે નથી પૈસા છે મારે આગળ આઠસો.
પૈસા પડખે ગમે.
તારે આગળ કેટલા છે?
મારે બસો છે.
વાંધો નહીં, તો હું છે ને હું આ ફોર્ચ્યુનર લઈને વયો છું. મારી જા હું હવે તારે તો. અરે યાર, એવો માર્યો તું જોતો ખરી અહીંયા ભાઈબંધ. ચાલો બ્લુ હતો, હવે ઈ ફાડી નાખ. અરે યાર, અરે યાર, પૂરું.
જો મને મારી જાય.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આવા નવા વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નવા વિડીયોમાં. Bye bye.